થરા માર્કેટયાર્ડના ચેરમેન તરીકે ઇશ્વરભાઇ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે કિરીટકુમાર અખાણીની વરણી કરાઈ. ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી કરાઈ. કાંકરેજ તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલની માર્કેટયાર્ડ થરાદના ચેરમેન પદે બિનહરીફ વરણી. કાંકરેજ તાલુકા વેપારી મથક થરામાં આવેલ માર્કેટયાર્ડની ગત 30 જૂનના રોજ સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જેમાં એપીએમસીના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની પેનલ અને સામે ભાજપ પ્રેરિત પરિવર્તન પેનલ વચ્ચે રસ્સાકસ્સી ભર્યો માહોલમાં ચૂંટણી યોજાઈ હતી, જેનું પરિણામ 1 જુલાઈના રોજ જાહેર કરાયું હતું, જેમાં અણદાભાઈ પટેલની પેનલ સામે ભાજપ પ્રેરિત પરિવર્તન પેનલનો ભવ્ય વિજય થયો હતો. ત્યારબાદ એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેન કોણ બનશે તે મુદ્દો ટોક ઓફ the town બન્યો હતો. અનેક તર્ક વિતર્કમાં સર્જાયા હતા, જેની આતુરતાનો અંત આવતા આજરોજ થરા માર્કેટયાર્ડ ખાતે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ પાટણ તેમજ ચૂંટણી અધિકારી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાના એસએન ઝાલાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં ચૂંટણી પ્રક્રિયામાં સામે કોઈ પણ હરીફ ઉમેદવાર ન આવતા ભાજપ પ્રેરિત પરિવર્તન પેનલમાંથી ચેરમેન તરીકે ઈશ્વરભાઈ અણદાભાઈ પટેલની તેમજ વાઇસ ચેરમેન તરીકે કિરીટકુમાર અમૃતલાલ અખાણીની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. બંને ઉમેદવારોની બિનહરીફ વરણી કરાતા કાર્યકરોમાં આનંદનું મોજું ફરી વળ્યું હતું. ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો અને સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી, જેમાં ચેરમેન અને વાઇસ ચેરમેન બંનેને ફુલહાર પહેરાવી સન્માનિત કરાયા હતા અને એપીએમસીમાં બિરાજમાન નવખંડ મહાદેવના દર્શન કરી શેડમાં ઉપસ્થિત સૌ કોઈ લોકોનો આભાર માન્યો હતો. આ પ્રસંગે ડાયાભાઈ પિલિયાતર, હરગોવનભાઈ સિરવાડિયા, ભારતસિંહ ભટેસરિયા, પૃથ્વીરાજસિંહ વાઘેલા, નટુભાઈ પટેલ, અમરસિંહ સોલંકી, કનુભાઈ ઠક્કર, બાબુભાઈ પટેલ, નિરંજનભાઈ સોની, દિનેશભાઈ ઠાકોર સહિત વિશાળ સંખ્યામાં ભાજપના કાર્યકરો અને ખેડૂતો હાજર રહ્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી મોં મીઠું કરાવ્યું હતું. The ultimate news, Prahlad Vyas.
Narendrabhai સાહેબના શાસનની અંદર અત્યારે સમગ્ર ભારતની અંદર એક વિકસિત મોડલ આપણે જોઈ રહ્યા છે, તેવા સમયે સમગ્ર પ્રદેશ કેન્દ્રીય ટીમનો આભાર વ્યક્ત કરું છું. આપણા રાજ્યના યશસ્વી અધ્યક્ષ અને દેશના જળ સંસાધન મંત્રી આદરણીય CR Patil સાહેબે અને સમગ્ર પ્રદેશ ભાજપે અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને બંનેને, મને ચેરમેન તરીકે અને કિરીટભાઈ સાહેબને વાઇસ ચેરમેન તરીકે જે જવાબદારી આપી છે એ તમામનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. આદરણીય જિલ્લાના યશસ્વી અધ્યક્ષ, આ વિસ્તારના આપણા સૌના આદરણીય આગેવાન, આ વિસ્તારનું હિત જેમના હૈયે વસેલું છે એવા આપણા સૌના લાડીલા આગેવાન અને જિલ્લા ભાજપના યશસ્વી અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબની સાથે તમામે જિલ્લા ભાજપનો, તમામે તાલુકા ભાજપનો, તમામે તાલુકાના આગેવાનોનો, તમામે તાલુકાના સામાજિક આગેવાનોનો અને તમામે તાલુકાની પ્રજાજનોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું. બોલો ભારત.